બ્લીસ ઓફ લાઈફ ફાઉન્ડેશન amdavad દ્વારા દિવાળી નિમિત્તે રાશન કીટ વિતરણ. દિવાળી પર્વ નિમિત્તે તારીખ ઓગણીસ ઓક્ટોબરના રોજ બ્લીસ ઓફ લાઈફ ફાઉન્ડેશન amdavad દ્વારા જરૂરિયાતમંદ પરિવારો માટે રાશન, પાણી, મીઠાઈ અને નમકીનના કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ટ્રસ્ટીના સ્વરૂપે નિમેષભાઈ પટેલ, પરેશભાઈ પટેલ, રશ્મિદાદા, રાહુલભાઈ, કેતનભાઈ, કાર્પેન્ટર હેમલતાબેન તથા કામનાથ મહાદેવ હોલના ટ્રસ્ટીઓએ સહભાગી બનીને સેવા કાર્યને સફળ બનાવ્યું હતું. સાથે સાથે હેન્ડીકેપ શ્રીમતી પ્રભાબેન જયંતિભાઈ પટેલ સુધી હેમલતાબેને કીટ એમના ઘરે જઈને પહોંચાડી હતી. તેમને આર્થિક સહાય તરીકે કવર પણ આપવામાં આવ્યું. પ્રભાબેને આ સહાયથી ખૂબ જ પ્રસન્નતા વ્યક્ત કરી અને ટ્રસ્ટના તમામ સભ્યોને દિલથી આશીર્વાદ આપ્યા કે, "અમારા જેવા બહેનો માટે આવી સહાય કરીને તમે ખરેખર પ્રશંસનીય કાર્ય કર્યું છે. તમારા બધા પ્રયાસો માટે ખૂબ ખૂબ આભાર." ફાઉન્ડેશન દ્વારા આ સેવા કાર્યક્રમ માત્ર સામગ્રી વિતરણ સુધી સીમિત નહોતો, પરંતુ માનવતા, દયા અને સહાનુભૂતિની ભાવનાને સ્પષ્ટ કરતો પ્રસંગ બની રહ્યો.
બે ટાઈમ જમવા ભેગા થઈએ, સારી રીતે ખાઈ શકીએ એટલે બહુ જ છે અમારા માટે કે ભાઈ આ જે આવે છે અમારા
સંસ્થા અમને ધનનું દાન કરે છે.
ત્રણ ચાર મહિના અમારા ખેંચાઈ જાય છે કે ભાઈ શાંતિથી અમે જમી શકીએ, બે ટાઈમ રાંધીને ખાઈ શકીએ, અમારે કોઈ જ વસ્તુ બાકી નહીં રાખતા કીટમાં.
ભગવાન એમને કરોડપતિ, અબજોપતિ અને સુખે શાંતિ જીવન. એમના ઘરમાં કોઈ દિવસ કોઈ બીમારી આવે જ નહીં. અમારા આશીર્વાદ છે, અમારા આશીર્વાદ તમારી સાથે
અને અમને આપો તમે, એટલે ભગવાન તમને સારું જ રાખે.
તમારો ખૂબ ખૂબ આભાર અમારા માટે કે તમે અમારા માટે આટલું વિચારો છો એ બદલ.
ભગવાન કોઈ દિવસ તમને તકલીફ નહીં પડે.
કરો છો એટલે અમારે એવું વિચારવું જરૂરી ને તો.
Thank you, thank you.
તમે તમે અમારા માટે કેટલું કર્યું છે.
આટલા બધા, આટલી બધી લેડીસો, આટલું બધું બધાને સારી રીતે સારું મળી જાય અને બધા બધા વખાણ કરે કે આ માણસો સારા છે, આપણને આટલું તહેવારો આડા દિવસે બી આપો.
અમારા તરફથી હેપી ન્યુ યર, હેપી દિવાળી. દેખો, અમારા આટલું ભગવાન, અમારા ઘરના ફેમિલી બી કોઈ અમને પૂછી નહીં શકતું કે બેન તે ખાધું પીધું? વિધવા છું હું, બે બેબી જ છે. પણ અહીંયા ટ્રસ્ટ લોકોનું સારું થશો, આ બેનનું બી સારું થાય કે અમને આટલું સલાહ આપીને આવી રીતે અમને ફોર્મ ભરાઈને આ બધું કર્યું. હું તો કહું છું એમનું સારું થશો તો અમારા ઘરવાળા બી તહેવાર તાકરે કહેતા જ હોય છે કે મમ્મી આજે આવશે, આજે આવશે. એમના માટે ખૂબ ખૂબ આભાર. બસ, ના ના, એમાં શું.
ખૂબ ખૂબ આભાર તમારો, અમને આ રીતે તમે મદદરૂપ થાઓ છો અને એનાથી અમને થોડી સહાય રહે છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમને તો આ ટ્રસ્ટીથી સારું મળે છે. અમારા છોકરા છોકરીઓ બધી ખુશ છે. અમે મારે કોઈ છે નહીં આગળ પાછળ કમાનારું, અમારા આને ઉપર જ આશરો છે. આની ઉપર જ અમારે આ અનાજ ખાવાનું, રહેવાનું ને એમને સુખી અને શાંતિ રાખે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ સંસ્થા, આ મેડમ છે, અમારા માટે ખૂબ ખૂબ સારું છે. હું વિધવા છું, મારે બેબી મનબુદ્ધિની છે, તો આ બધું જોઈને મારી મનબુદ્ધિની બેબી બહુ ખુશ થઈ જાય છે અને આમ રાહ જોવે કે મમ્મી જા જા ને આ આટલું મને આવે છે દિવાળીમાં. આવું તો અમને ક્યાંયથી કશેથી મળતું નથી, અમારા ઘર જેવું જ છે અને અમને બહુ સારી સહાય મળે છે અને વસ્તુ પણ બહુ સરસ હોય છે. તે બદલ ટ્રસ્ટીઓ શ્રી મેડમનો, જેણે મારું ફોર્મનું પાસ કર્યું છે, બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you.
જય શ્રી કૃષ્ણ. આ બધા તમારા તરફથી બે હાથ જોડી નમસ્કાર કરે છે, પગે લાગીએ છીએ. તમે આ સારું કરો છો.